નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના ચાંદીના મહત્વના સમાચારમાં. જી હા મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો આજે ફરીથી સોના ચાંદી થયું સસ્તું. જી હા મિત્રો, વાત કરી લઈએ તો સોનાની કિંમતોમાં 4200 રૂપિયા સુધીનો ઘટાડો નોંધાયો છે, જેની સાથે સાથે ચાંદીની કિંમતોમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો એમ કહી શકાય કે શું હજુ પણ સોનું સસ્તું થશે? જેના સંપૂર્ણ ટાર્ગેટની માહિતી મેળવીએ તેની પહેલા જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. જેની સાથે વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક સંકેતો વચ્ચે ભારતીય બુલિયન માર્કેટમાં ભારે ઘટાડો નોંધાયો છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો, ગુજરાતના અનેક શહેરોમાં સોના ચાંદી જે છે એ સતત ઘટતા પણ જોવા મળી રહ્યા છે. તો આ ફેડ રિઝર્વના અધિકારીઓના નિવેદન બાદ આપવામાં આવેલ સંકેતો વચ્ચે સોનાની કિંમતો જે છે એ હવે દિવસે ને દિવસે ઘટતી પણ જોવા મળી રહી છે. તો શું હજુ પણ આગામી દિવસોમાં લગ્નગાળાની સિઝન પણ આવી રહી છે, તો લગ્નગાળા દરમિયાન સોના ચાંદીની કિંમતોમાં મોટો ઘટાડો થશે કે નહીં, જેની સંપૂર્ણ માહિતી મેળવીએ તેની પહેલા આજના તાજા ભાવથી શરૂઆત કરીએ તો આજે સોના ચાંદીની કિંમતોમાં કેટલો ઘટાડો નોંધાયો? તો 22 કેરેટ સોનાની કિંમતોમાં આજે 1 ગ્રામ સોનું 11,465માં, જ્યારે 10 ગ્રામ 1,14,650માં, જ્યારે 100 ગ્રામ 11,46,500માં જોવા મળી રહ્યું છે. તો 22 કેરેટ સોનાની કિંમતોમાં ઘટાડા બાદ 24 કેરેટ સોનાની કિંમતોમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો જેની અંદર આજે 1 ગ્રામ સોનાની કિંમત આજે 12,508માં, જ્યારે 10 ગ્રામ 1,25,080માં, જ્યારે 100 ગ્રામ 12,50,800માં જોવા મળી રહ્યું છે. તો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરેલા સોનાના ભાવમાં ઘટાડો, જેની સાથે ચાંદીની કિંમતોમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે 1 ગ્રામ ચાંદીની કિંમત 169માં, જ્યારે 10 ગ્રામ 1690માં, જ્યારે 100 ગ્રામ 16,900માં અને 1 કિલો 1,69,000માં જોવા મળી રહી છે. તો ચાંદીની કિંમતોમાં પણ ભારે ઘટાડા બાદ હવે વાત કરીએ આગામી દિવસોની, તો મિત્રો, આગામી દિવસોમાં મળતી માહિતી અનુસાર સોનાની કિંમતોમાં ઘટાડો થઈ શકે છે. જ્યારે વાત કરી લઈએ તો મિત્રો, શેર માર્કેટના રોકાણકારો, જેની સાથે સાથે નિફ્ટીના પણ રોકાણકારો સતત સોનાની ખરીદી કરી રહ્યા છે, જેના કારણે દિવસે ને દિવસે સૌથી કિંમતી ધાતુ સોનાની માંગ જે છે એ મિત્રો વધતી પણ જોવા મળી રહી હતી. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં, એટલે કે વાત કરીએ તો આગામી દિવસોમાં લગ્નગાળાની મોસમ દરમિયાન સોનું સસ્તું થશે, તો ખાસ કરીને કેટલું સસ્તું થશે? તો મિત્રો, જો સોનાની માંગમાં વધારો જોવા મળે તો આગામી દિવસોમાં વધારો પણ થઈ શકે છે. જેની સાથે સાથે વાત કરીએ ચાંદીના ભાવની, તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનીઝ ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે અને જ્યારે ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધઘટ જોવા મળે ત્યારે ચાંદી મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. જ્યારે પાછળના દિવસોની વાત કરીએ તો મિત્રો, દિવાળી બાદ સોનાની કિંમતોમાં તીવ્ર ઉછાળો જોવા મળી રહ્યો હતો અને સોનું જે છે એ ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થતું પણ જોવા મળી રહ્યું હતું. પરંતુ હાલ વાત કરીએ તો મિત્રો, રોકાણકારો જે છે એ પોતાનું સોનું તો ખરીદી લીધું, પરંતુ પ્રોફિટ મેળવવા માટે સતત સોનાનું સેલિંગ કરી રહ્યા છે, જેના કારણે દિવસે ને દિવસે સોનાની માંગ જે છે એ મિત્રો ઘટતી જોવા મળી રહી છે. તો જો તમે પણ તમારા શહેરના સોનાના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. જ્યારે યુએસ ડિપાર્ટમેન્ટ દ્વારા જાણવા મળી રહ્યું છે કે ઔદ્યોગિક અને રોકાણ માંગના કારણે આગામી દિવસોમાં સોના ચાંદીની માંગ મજબૂત બની શકે છે અને વિશ્લેષકો માને છે કે આ પગલું લાંબા ગાળે સોનાના ભાવને ટેકો પણ આપી શકે છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, સોનું તો ઘટી રહ્યું છે, પરંતુ સોના ચાંદીની કિંમતોમાં વધઘટ શેના કારણે થતી હોય છે જેની વાત કરીએ તો મિત્રો, ડોલર ઇન્ડેક્સ જે છે એ હાલ અત્યારે 0.20% ઘટીને 99.30 થયો છે, જેની સાથે સોનાને ટેકો મળી રહ્યો છે. જી હા મિત્રો, વાત કરીએ તો જ્યારે યુએસ ડોલરમાં મજબૂતાઈ જોવા મળે ત્યારે સોનાની કિંમતોમાં ઘટાડો થતો હોય છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટમાં જ્યારે તેજી જોવા મળતી હોય છે ત્યારે શેર માર્કેટના રોકાણકારો જે છે એ સોનાની કિંમતો તરફ વળતા હોય છે. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો, સોનું તો સસ્તું થયું છે ને એમ કહી શકાય કે ધડામ કરતી સોનાની બજાર જે છે એ સતત ઘટતી પણ જોવા મળી રહી છે. તો હવે આગામી દિવસોમાં ખાસ કરીને વાત કરીએ તો લગ્નની સિઝન દરમિયાન છેલ્લા 5 દિવસોમાં સોના અને ચાંદીના ભાવ જે આસમાને પહોંચી ગયા હતા, જેમાં આજે બજાર ખુલતાની સાથે સતત ઘટાડો નોંધાયો છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં પણ ઘટાડો નોંધાયો છે ને જીએસટી સહિત ઘટાડો થતો જોવા મળી રહ્યો છે. તો હવે દેશમાં અત્યારે લગ્નની સિઝન ચાલી રહી છે અને આ દિવસોમાં સોનાના ભાવ જે છે એ આસમાને પહોંચતા પણ જોવા મળી રહ્યા હતા. તો મિત્રો, આ નવેમ્બર મહિનાના અંત સુધીમાં હજુ પણ જાણકારો જણાવી રહ્યા છે કે સૌથી કિંમતી ધાતુ સોનું ઘટી શકે છે. પરંતુ વાત કરી લઈએ સોનાના દાગીનાની તો મિત્રો, 22 કેરેટ સોનામાં ઝીંક તાંબુ મિક્સ કરી અને સોનાના દાગીના તૈયાર કરવામાં આવે છે. જ્યારે 24 કેરેટ સોનાની વાત કરીએ તો મિત્રો, 24 કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે, પરંતુ લોકો જે છે એ સૌથી વધારે રોકાણ કરવા માટે સોનાની ખરીદી કરતા હોય છે. જેની સાથે વાત કરી લઈએ તો મિત્રો, આગામી દિવસોમાં જો સોનાની માંગમાં મજબૂતાઈ જોવા મળે તો સોનું મોંઘું થઈ શકે છે. અને હાલ વાત કરીએ તો સૌથી વધારે લોકો જે છે એ સોનાના ઘરેણાં બનાવવા માટે રાહ જોઈ રહ્યા છે. તો મિત્રો, આજે બજાર ખુલતાની સાથે ફરીથી સોનાની કિંમતો ઘટી ગઈ છે, તો હવે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે મજબૂત વૈશ્વિક સંકેતો, નબળા ડોલર અને યુએસ સરકારના શટડાઉનના અંતને કારણે અત્યારે માંગમાં વધારો થયો છે. તો આગામી દિવસોમાં એટલે કે લાંબા ગાળા દરમિયાન 2026 સુધીમાં સોનાની માંગ વધી શકે છે અને જો સોનાની માંગમાં વધારો જોવા મળ્યો તો સોનું મોંઘું થતું પણ જોવા મળતું હોય છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, કિંમતી ધાતુઓમાં પણ ઘટાડો નોંધાયો છે, જેની સાથે ચાંદીની કિંમતોમાં પણ સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. તો બધા જ રોકાણકારોને જણાવી દઈએ કે ચાંદીની કિંમતોમાં આગામી દિવસોમાં ભારે પ્રોફિટ મળી શકે છે, કારણ કે ચાંદીની માંગ સતત વધી રહી છે. જેની સાથે સાથે વાત કરીએ તો મિત્રો, બિઝનેસ લેવલે પણ ચાંદીની માંગ જે વધતી જોવા મળી રહી છે, જેમ કે ઈવી બાઇક બનાવવામાં, જેની સાથે સાથે સોલાર પેનલ બનાવવામાં પણ ચાંદીની મજબૂત માંગ થઈ રહી છે, જેના કારણે આગામી દિવસોમાં ચાંદીની કિંમતોમાં વધારો થતો જોવા મળે તેવી સંભાવનાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, વૈશ્વિક સ્તરે સોનાના ભાવ જે છે એ હાજર બજારમાં ઘટી રહ્યા છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, રોકાણકારો સતત સ્પોટ ગોલ્ડની સોનાની કિંમતોમાં રોકાણ કરી રહ્યા છે. અને આ 2025ની વાત કરીએ તો મિત્રો, 2025ની સાલ દરમિયાન રોકાણકારોને મોટું પ્રોફિટ જોવા મળી રહ્યું છે. એમ કહી શકાય કે 55% સુધીનો સોનાની કિંમતોમાં વધારો નોંધાયો હતો અને ઘણા બધા લોકોએ સંપૂર્ણપણે 100% સુધીનું પ્રોફિટ પણ મેળવી લીધું છે. જ્યારે ચાંદીની કિંમતોમાં પણ તીવ્ર વધારો નોંધાયો છે ને દિવસે ને દિવસે વાત કરીએ તો મિત્રો, સોના ચાંદીની માંગ જે છે એ વધતી પણ જોવા મળી રહી છે. તો જો તમે આગામી દિવસોમાં હવે ચાંદીની ખરીદી કરી રહ્યા છો તો જલ્દીથી ઘટાડો થતાની સાથે જ સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. જી હા મિત્રો, વાત કરી લઈએ ત્યારબાદના મહત્વના સમાચારની, તો આગામી દિવસોમાં જો ખાસ કરીને શેર માર્કેટમાં અત્યારે તેજી જોવા મળે તો સોનાની કિંમતોમાં ભારે ઘટાડો થઈ શકે છે અને આંતરરાષ્ટ્રીય બજારમાં પણ સોના ચાંદીની કિંમતો જે છે એ દિવસે ને દિવસે ઘટતી પણ જોવા મળી રહી છે. તો સોનાના દાગીના બનાવવા માટે લોકો સસ્તું સોનું સમજી અને 18 કેરેટ સોનાની ખરીદી કરી રહ્યા છે. જી હા મિત્રો, વાત કરીએ તો સૌથી વધારે સસ્તા કેરેટ સોનાની માંગ વધી રહી છે, કારણ કે જે લોકોના ઘરે લગ્ન પ્રસંગ આવી રહ્યા છે તો લોકો જે છે એ સંબંધ સાચવવા માટે પણ સોના ચાંદીની ખરીદી કરતા હોય છે. તો એ લોકોને સોનું મોંઘું હોય કે સસ્તું, પરંતુ સોનાની ખરીદી કરવી જ પડતી હોય છે.
તો એ બધા જ લોકો 18 કેરેટ સોનાની ખરીદી કરી અને સોનાના દાગીના બનાવી રહ્યા છે. તો મિત્રો, આપણી ચેનલ દ્વારા તમને સોના ચાંદીના લાઈવ ભાવ, જેની સાથે વાત કરીએ તો આગામી દિવસોમાં સોનું મોંઘું થશે કે સસ્તું, જેની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મળતી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટમાં 2026ના ટાર્ગેટની સંપૂર્ણ માહિતી વિડીયો દ્વારા મેળવતા રહીશું. તો સોના ચાંદીના લાઈવ ભાવની માહિતી.